બસ પહેલા તો ઠાકોર સમાજ તથા દરેક સમાજના મારા ચાહકો જે મને સપોર્ટ કર્યો, સપોર્ટ મને નહીં પણ તમે તમારો સપોર્ટ તમે કર્યો છે તમે લોકોએ, એ બદલ ખૂબ ખૂબ આભાર. ને આટલી મોટી સંખ્યામાં જ્યારે હું લાઈવ થયો ત્યારે દરેક સમાજના મારા ચાહકો, ઠાકોર સમાજ તો ખરો જ, દરેક લોકોએ મને ખૂબ પ્રેમ આપ્યો, સહકાર આપ્યો અને જે મારે વાત મૂકવી હતી એ મેં મૂકી અને આગળ શું થશે એ બધું તમે લોકો નક્કી કરવાનું છે. મેં તો ખાલી તમારા દિલની વાત મેં સરકાર સુધી પહોંચાડી.
કેમ છો મારા ભાઈઓ અને બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિક્રમ ઠાકોરનો વિડીયો લઈને આવી ગયો છે. તો મિત્રો, તમને તો ખબર હશે વિક્રમ ઠાકોર બહુ નારાજ છે મિત્રો, કેમ કે દરેક સમાજના કલાકાર બોલાવ્યા હતા મિત્રો, પણ ઠાકોર સમાજનો એક બી કલાકાર નહોતો બોલાવ્યો અને સન્માન કર્યું એ બરાબર સારું કર્યું છે મિત્રો, કેમ કે સારા સારા કલાકાર હતા તો સન્માન તો સારું કર્યું છે મિત્રો. અને આપણા ગબ્બર ઠાકોર બી કોઈ કોઈ છે મિત્રો, તો તમને એન્ડ સુધી વિડીયો બતાવું છું મિત્રો, શું કહે છે ગબ્બર ઠાકોર એ બી તમે જાણો મિત્રો ઠાકોર વિશે મિત્રો. કેમ કે ગીતાબેનને બોલાવ્યા તો ગીતાબેનને બહુ મસ્ત કલાકાર છે મિત્રો, જોરદાર ગીત ગાય છે મિત્રો, સારા સારા ગીત પાડે છે મિત્રો. તો બરાબર છે, સન્માન તો ભલે કર્યું મિત્રો, પણ અમારા ઠાકોર સમાજનો એક બી કલાકાર લીધો હોત તો સારું હતું. અમારા ઠાકોર સમાજનો કેમ એક બી કલાકાર ના લીધો? તમને તો ખબર હશે મિત્રો, સોશિયલ મીડિયામાં બહુ હાલ વિડીયો વાયરલ થાય છે મિત્રો. તો તમારા માટે શું કહે છે વિક્રમ ઠાકોર એ બી તમને બતાવું છું મિત્રો વિડીયો. અને જીગર ઠાકોરે બહુ આપણા સમાજમાં બહુ સારું નામ બનાવ્યું છે મિત્રો. તો આપણા વિક્રમ ઠાકોરને ભલે ના બોલાવે પણ આપણા જીગર ઠાકોરને બોલાવે તો સારું હતું મિત્રો. તો જુઓ ગબ્બર ઠાકોર શું કહે છે આ વિડીયોમાં એ પૂરું પૂરું જાણો. ચલો ભાઈ, ઠીક કે વંદે માતરમ. બીજા વિડીયો મળે ત્યાં સુધી શું કહે ગબ્બર ઠાકોર જુઓ.
પહેલા તો બધાને જય માતાજી. હમણે જે વિધાનસભાની અંદર બધા સિંગરો કલાકારોનું સન્માન કર્યું, ખૂબ સારું કહેવાય, સન્માનના લાયક છે, કરવું જ જોઈએ. પણ એ ખાસ જણાવવાનું કે જે મારો ભાઈ સુપરસ્ટાર વિક્રમ ઠાકોર નારાજ છે અને એ અમારી સમાજના તમામ કલાકારો માટે પણ એ નારાજ છે, એમના એકલા માટેનું નહીં એમને વિચાર્યું. ખાસ કરીને જણાવવાનું કે વિક્રમભાઈ જ્યાર સુધી સ્ટેજ ઉપર બેઠા હોય, 4 વાગ્યા સુધી ના ગાય તો પબ્લિક એમને જોયા વગર ઘેર જાય નહીં. એક મિનિટ વિક્રમભાઈ ફ્લૂટ વગાડે એટલે જો સરગમાં બેઠા હોય એવું લાગે. બધી પિક્ચરો ઉપરા ઉપર હિટ. અને દરેકને કહું છું કે વિક્રમભાઈની જે મા બાપના આશીર્વાદ પિક્ચર, એના અંદર ખૂબ શીખવા મળ્યું છે. અને એ પિક્ચર દરેકને કહું છું કે પરિવાર હંગાત બેસી અને તમે મહિનામાં 2 વાર તો જોવી જ જોઈએ, એટલી સુપરહિટ ફિલ્મ છે એમની. અને ખાસ કરીને કહેવાનું કે કદાચ કોઈ સિંગરો એવું રાખતા હોય એમને પણ કહેવું જ જોઈએ કે ભાઈ દરેક એમના બધા સમાજના બધા ફોલોવર હોય છે, દરેક સિંગરને દરેક સમાજ સપોર્ટ કરતા હોય છે, તો થોડા ઘણું સિંગરોને પણ કહેવું જોઈએ કે અમુક આ કેમ હાજર નથી. અને ભાઈઓ જેમ રહો, બધા હળી મળીને રહો, મજા આવે. જીવનમાં કોઈ નક્કી નથી, ચારે આયા ચારે જતા રહેશું, કોઈ લઈને જવાનું નથી. મોઢાની મીઠાશ અને મોણસાઈ હારે આવશે. બધાને જય બાબારી, જય અખતમાં.